સત્તેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારતભરમાં થઈ રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લા કક્ષાની ઉજવણી યાત્રાધામ અંબાજી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો સૌ મંત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યો હતો ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જુદી જુદી ટીમ દ્વારા પદ સંચાલન કરવામાં આવ્યું હતું જેમાં શ્વાન અને ગુડ સવારના કર્તવ્ય જોવા લોકોનું આકર્ષણ થયું હતું જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમ જોડાઈ હતી ત્યારબાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ઉદ્નોધન આપવામાં આવ્યું હતું જેમાં સરકારે કરે કરેલા વિવિધ કાર્યો અને યોજનાઓથી અંગત કરાયું હતું અને અંબાજીમાં થવા જઈ રહેલા વિકાસના બારસો કરોડના કાર્યનો પણ ઉલ્લેખ કરાયો હતો ત્યારબાદ સોળ જેવા ટેબલોએ પોતાનું પ્રદર્શન હતું જેમાં આદિવાસી નૃત્ય આંગણવાડી સોલર ઉર્જા જેવા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને એકસો પચાસ જેવી કન્યાઓ દ્વારા રાષ્ટ્રભક્તિ ગીતો ઉપર નૃત્ય કરવામાં આવ્યું હતું સરકાર તરફથી મળેલી પચીસ લાખની ગ્રાન્ટ અર્પણ કરાઈ હતી ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પોલીસ જવાનોને સન્માનિત કરાયા હતા તો સાથે સાથે રાજ્યકક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા હતા

નેતૃત્વમાં બંધારણની રચના અને કેટલાય લોકોએ આમાં પોતાનો યોગદાન આપ્યું છે બંધારણમાં અને વિશ્વના બંધારણનો અભ્યાસ કર્યા પછી એક સંપૂર્ણ લિખિત બંધારણ આપણને મળ્યું છે તો એ બંધારણનું માન સન્માન જાળવી અને મળેલી આઝાદીનો સદુપયોગ કરી દેશને નવા નિર્માણ તરફ અને જ્યારે આદરણીય નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે વિકસિત નહીં વિકાસશીલ નહીં પરંતુ વિકસિત દેશની શ્રેણીમાં બે ઓગણીસ બે હજાર સુડતાલીસમાં એટલે સો વર્ષ પૂરા થાય એ વખત ગર્વથી આપણે માથું ઊંચું કરી અને કહી શકીએ કે વીઆર ડેવલપ આ દિશામાં આપણે આગળ વધવા માટે પ્રત્યેક નાગરિકનું એકસો ચુવાલીસ કરોડના દેશમાં પ્રત્યેક નાગરિકનું યોગદાન હોવું અને બંધારણનું સન્માન જાળવવું અને આ બંને રાષ્ટ્રીય તહેવારો આપણને રાષ્ટ્રભાવના પ્રેરિત કરતા બંને તહેવારોમાં કંઈક ને કંઈક વ્યક્તિગત રીતે પણ કોઈને કોઈ યોગદાન માટે નાનું મોટું કામ આદરણીય નરેન્દ્રભાઈ કહેતા હોય છે વૃક્ષો વાવવાની વાત વીજળી બચાવવાની વાત પાણી બચાવવાની વાત ઘણા બધા એવા વિષયો છે કે જે આપણા સામાન્ય નાગરિકો માટે ખૂબ અઘરું નથી એવા વિષયો સાથે પણ આપણે દેશના વિકાસમાં યોગદાન આપી શકીએ છીએ ત્યારે આ પ્રજાસત્તાક દિવસે તમામ ગુજરાત અને દેશના નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ બંધારણની મર્યાદા અને મર્યાદાની સાથે એની જાળવણીમાં આપ સૌ અને ચૂંટાયેલી સરકારો સાથે મળી ખૂબ સહયોગ કરી અને આવતા સમયમાં દેશને વિકસિત દેશ લઈ જઈ ઊસંજામ ને કોર માં કે કાંજાવે કેચાજાગ